નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એ યુગ પુરુષની વાણીનું અમૃતપાન કરવાના છીએ, જેમને સદીઓ પહેલા સમાજને એક નવી દિશા આપી. એ પીરોના પીર બાબા રામદેવજી મહારાજ, જેમણે માત્ર ચમત્કારો જ નહીં, પણ એક નવી સંપૂર્ણ જીવનશૈલી આપી. બાબા જાણતા હતા કે સમાજનું સાચું ઉત્થાન ત્યારે શક્ય છે જ્યારે વ્યક્તિનું પોતાનું જીવન શુદ્ધ અને અનુશાસિત હોય. આ માટે તેમણે કોઈ મોટા ગ્રંથો કે જટિલ ફિલોસોફી નહીં, પરંતુ જીવનના દરેક પાસાને સ્પર્શતા 24 સરળ, સ્પષ્ટ અને સચોટ આદેશો આપ્યા. આ 24 ફરમાન તરીકે પ્રસિદ્ધ થયા. આ 24 ફરમાન એ માત્ર નિયમોની સૂચિ નથી, પરંતુ તે એક સંપૂર્ણ જીવન સંહિતા છે. વ્યક્તિએ સવારે ઉઠવાથી લઈને રાત્રે સૂવા સુધી પોતાના શરીર, મન, સમાજ અને આત્મા પ્રત્યે કેવી રીતે વર્તવું તેનું સંપૂર્ણ માર્ગદર્શન આ 24 ફરમાનમાં સમાયેલું છે. તો ચાલો આપણે આ જીવન પરિવર્તનકારી 24 સૂત્રોને ઊંડાણપૂર્વક સમજીએ. પેલું ફરમાન: પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. તેનો અર્થ એ છે કે હંમેશા પાપથી દૂર રહો અને તમારા જીવનની રીત પર વિશેષ ધ્યાન આપો. બધા જીવંત જીવો પ્રત્યે દયાળુ બનો અને ભૂખ્યા લોકોને ખવડાવો. બીજું ફરમાન: ગુરુ શરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જૂજ જીવવું જાણી લેજો, કરવો ચાર અચારનો વિચાર. તેનો અર્થ છે, તમારા સદગુરુ સમક્ષ તમારા પાપોની કબૂલાત કરો અને હંમેશા અન્યની મદદ માટે તૈયાર રહો. યાદ રાખો કે જીવન ખૂબ ટૂંકું છે અને તમારે વિચારવું જોઈએ કે શું સાચું અને શું ખોટું છે. ત્રીજું ફરમાન: વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોરીને. તેનો અર્થ છે, ગપસપ, ઈર્ષા અથવા અણગમામાં સામેલ થવું સભ્યને અનુકૂળ નથી. પાઠ પૂજામાં ઉત્સાહ સાથે હાજરી આપવાનું આમંત્રણ સ્વીકારો અને તમારા આત્માની શોધમાં ધ્યાન કરવા હાજરી આપો. ચોથું ફરમાન: ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન ચારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર.
તેનો અર્થ એ છે કે ગુરુ જ્ઞાન મેળવવા અને તમારા ધ્યેયને સિદ્ધ કરવા માટે તમારે પહેલા તમારા સદગુરુને આધીન થવું જોઈએ. સર્વશક્તિમાન ઈશ્વર પર વિશ્વાસ રાખો, જે તમારામાં ભલાઈ ઉત્પન્ન કરશે. પાંચમું ફરમાન. તનથી ઉજળા મનથી મેલા, ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા, જેને મુખડે નૂર નહીં લવલેશ. તેનો અર્થ છે, વ્યક્તિ સ્વસ્થ દેખાય છે અને ભગવા કપડાં પહેરે છે, પરંતુ જો તેનું મન દૂષિત અથવા ભ્રષ્ટ હોય અને તેની આંખ અને ચહેરા પર કોઈ ચમક ન હોય, તો તેને નાગુરા સદગુરુના માર્ગદર્શન વગરની વ્યક્તિ ગણો. છઠ્ઠું ફરમાન. સેવા મહાત્મ્ય છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મની જાર. જતી સતીનો ધર્મ જાણો, ત્યજી મોહમાયાની જંજાર. તેનો અર્થ છે, માનવતાની સેવા એ ભગવાનની સેવા છે. તેને તમારી ફરજ બનો, જે સનાતન ધર્મનું શિક્ષણ છે. ભૌતિક જગતની વાસના અને આસક્તિનો ત્યાગ કરો અને સનાતન ધર્મના સિદ્ધાંતોને અનુસરો. સાતમું ફરમાન. વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વરે વૃતધારી. તે સૌ છે સેવક અમારા, જે હોય સાચાને સદાચારી. તેનો અર્થ છે, મારા અનુયાયીઓ એવા છે જે નમ્ર છે, દયાળુ છે, સિદ્ધાંતના પ્રામાણિક છે અને ઉચ્ચ અખંડિતતાનું નૈતિક જીવન જીવે છે. આઠમું ફરમાન. માત પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર. સ્વધર્મના પહેલા વિચાર કરવો, પછી આદરવો આચાર. તેનો અર્થ છે, માતા પિતા ગુરુ સેવા કરવી, કરવો અતિથિ સત્કાર, સ્વધર્મ પહેલા વિચાર કરવો, પછી આદરવો આચાર. નવમું ફરમાન. પ્રથમ પરોઢિયે વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકમના થઈ અલેખને આરાધવા, પછી કરવા કામ તમામ. તેનો અર્થ છે, વહેલા ઉઠો, તમારી જાતને ધોઈ લો અને સાફ કરો અને પછી તમારા દૈનિક કાર્યોને હાથ ધરતા પહેલા સંપૂર્ણ એકાગ્રતા સાથે ભગવાનને પ્રાર્થના કરો. દસમું ફરમાન. એક આસને અજપા જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ. દસે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો, ત્યારે ઓળખાશે આત્મરામ. તેનો અર્થ છે, એક આરામદાયક સ્થિતિ પર બેસો, સ્વસ્થ હૃદયથી પ્રભુના નામનો જાપ કરો. તમે તમારા આત્માને ત્યારે જ ઓળખી શકશો જ્યારે તમે તમારા શરીરની દસે ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખો.
11મું ફરમાન. દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહ માન અભિમાન, મૃત્યુ સિવાય સર્વ મિથ્યા માનવું, સમજવું સાચું જ્ઞાન. તેનો અર્થ છે, દિલના ભ્રમ દૂર કરવા, મોહ માયા ત્યાગ કરવો, અભિમાન છોડવું, મૃત્યુ સિવાય સર્વ મિથ્યા છે માનવીને સમજવું સાચું જ્ઞાન. 12મું ફરમાન. સંપત્તિ પ્રમાણે છોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવદુઃખ. તેનો અર્થ છે, તમારા કોટ મુજબ તમારા કપડાં કાપો, ખ્યાતિના લોભથી બચો, અધ્યક્ષ પદ માટે કોઈ લોભ ન રાખો અને તમારી તકલીફોનો અંત આવશે. 13મું ફરમાન. સદવર્તનની શુભાચાર કેળવવા, વાણી વંદતા કરવો શુદ્ધ વિચાર, સ્વાશ્રયે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈ આધાર. તેનો અર્થ છે, ઉચ્ચ નૈતિક મૂલ્યો સાથે તમારા વિચારોમાં શુદ્ધ રહો અને તે મુજબ કાર્ય કરો. સર્વશક્તિમાન ઈશ્વરમાં સંપૂર્ણ શ્રદ્ધા સાથે સ્વતંત્ર જીવન જીવો. 14મું ફરમાન. દીનજનોના સદા હિતકારી, પરદુખે અંતર જેનું દુખાય, નિશ્ચય જાણવા તે સેવક અમારા કદીએ નવ વિસરાય. ગરીબો પ્રત્યે સહાનુભૂતિ રાખો અને જરૂરિયાતમંદોને મદદ કરવા હંમેશા તૈયાર રહો. હું હંમેશા આવા ભક્તોને યાદ રાખીશ અને તેઓ મારા હૃદયની નજીક રહેશે. 15મું ફરમાન. નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચનમાં પૂર્ણ વિશ્વાસ, એક સીતે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. તેનો અર્થ, મારા સાચા ભક્તો નિસ્વાર્થ, નિષ્પક્ષ, સન્માનીય અને મારા શબ્દોમાં વિશ્વાસ છે. 16મું ફરમાન. જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય, ઉચ્ચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય. તેનો અર્થ એ છે કે જેઓ પોતાનું જીવન માનવતા માટે વિતાવે છે અને જેઓ રંગ, જાતિ, સંપ્રદાય કે ધર્મમાં ભેદભાવ નથી કરતા, તેઓ મારી પૂજાને લાયક છે. 17મું ફરમાન. ભક્તજન અમારા જાણવા સર્વે, જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ, અંતરિક્ષ અને પ્રગટ પરસો પામે, પામે પૂર્ણ વિશ્વાસ.
તેનો અર્થ છે, જે ભક્તોને મારામાં સંપૂર્ણ વિશ્વાસ છે તેઓ જ મને દ્રશ્યમાન અને અદૃશ્ય સ્વરૂપે ઓળખશે અને મારા વિશ્વાસને લાયક છે. 18મું ફરમાન. કોઈ જન સાસા કોઈ જન ખોટા, આપ મતે સાલે સંસાર. પરવૃત્તિમાં સાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર. તેનો અર્થ છે, કોઈ સાસા કે કોઈ ખોટા આપમેળે ચાલ્યા કરે સંસાર. કોઈ હોય વીર તો કોઈ હોય વિવેકી નર અને નારી. 19મું ફરમાન. ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યભિચારી. તે જન નહીં સેવક અમારા, નહીં પાટ પૂજાના તે અધિકારી. તેનો અર્થ છે, જે ભક્તિના બહાને કોઈ અનાચારી થાય તો કોઈ વ્યભિચારી થાય, તે લોકો અમારા સેવક કદી નહીં અને અમારા પાઠને અધિકારી નહીં. 20મું ફરમાન. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ. નરનારી તે પ્રેમે પામે 24 અવતારની આજ્ઞા પ્રમાણ. તેનો અર્થ છે, જેઓ સારા કાર્યો કરે છે અને મારા પ્રત્યે નિષ્ઠાપૂર્વક સમર્પિત છે તેઓ આ ફરમાનસને લાયક છે અને મારા આશીર્વાદના હકદાર છે. 21મું ફરમાન. સભા મહી સાંભળવું સૌને, રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજ પદનો તે સે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. તેનો અર્થ છે, પ્રેક્ષક તરીકે બધાને સાંભળો, પરંતુ મારા ઉપદેશોને અનુસરો. આ તમને મોક્ષ તરફ દોરી જશે. નિર્વાણ એવી સ્થિતિ જ્યાં આત્મા પુનર્જન્મ પામતો નથી. 22મું ફરમાન. નવને વંદન નવને બંધન, વળી જે હોય નવ અંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નરબંકા. તેનો અર્થ છે, ભક્તિના નવ સ્વરૂપો છે. ભક્તિના તમામ નવ સ્વરૂપોને સલામ કરો અને નિષ્ઠાવાન ભક્તો તે છે જે ભક્તિના આ સ્વરૂપોને પૂર્ણ કરે છે અને જીવે છે, તેઓ જ મોક્ષ અથવા નિર્વાહ પ્રાપ્ત કરે છે. 23મું ફરમાન. દાન દિયે સતા રહે અજાસી, વળી પારકી કરે નહીં આસ. આઠે પહોરે આનંદમાં રહે, તેને જાણવો મુજ અંતર પાસ. તેનો અર્થ છે, તે વ્યક્તિઓ કે જેઓ કોઈ પણ આશા વગર અથવા કોઈ તરફેણ કરવાની ઈચ્છા વગર અનામી દાતા છે અને હંમેશા ખુશ રહે છે, તે હંમેશા પ્રિય અને મારા હૃદયની નજીક રહેશે.
24મું ફરમાન. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તોને રક્ષણહાર, ધર્મ કારણ ધરતો હું વિધ વિધ રૂપે અવતાર. તેનો અર્થ છે, હું તે જ છું જે મારા ભક્તોના હૃદયમાં રહે છે અને હું તે જ છું જે મારા ભક્તોનું ધ્યાન રાખશે. હું આ બ્રહ્માંડમાં ધર્મ માટે વિવિધ સ્વરૂપોના પુનર્જન્મ લઉં છું. જ્યારે બાબા રામદેવ સમાધિ લેવાના હતા ત્યારે તેમના એક હાથમાં લીલો ઝંડો હતો અને બીજા હાથમાં ભામર ભાલો પકડી રાખ્યો હતો. તેમને તેમના તમામ સંબંધો, મિત્રો, શત્રુઓ, શુભેચ્છકો, અનુયાયીઓ અને ભક્તોને આ 24 દિવ્ય આજ્ઞાઓ આપી. આ પછી રામદેવપીર સમાધિમાં અગાઉ જણાવેલા તેમના આ છેલ્લા શબ્દો હતા. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જે રામદેવપીર બાપાએ છેલ્લે સમાધિ લેવા ટાણે 24 ફરમાનો આપ્યા હતા તે સાંભળ્યા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.